પાલનપુરના ચડોતર નજીક વિદેશી દારૂ ભરેલી ઈનોવા ઝડપી પાડતી LCB.
પાલનપુરના ચડોતર નજીક વિદેશી દારૂ ભરેલી ઇનોવા ઝડપી પાડતી LCB. Bhuj Range IG Chirag Kordia તેમજ જિલ્લા એસપી અક્ષયરાજ મકવાણાની દારૂ જુગારની પ્રવૃત્તિને નાબૂદ કરવાની મુહિમ અંતર્ગત બનાસકાંઠા LCB PI એવી દેસાઈના માર્ગદર્શન હેઠળ સ્ટાફના PSI SB Rajgor, ASI Rajeshbhai, Nareshbhai, દિલીપભાઈ તેમજ વગેરે ચડોતરાથી ગઢ તરફ જવાના માર્ગ ઉપર પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એક શંકાસ્પદ ઇનોવા ગાડી નંબર GJ 10 CG 8793ને ઊભી રાખતા તેની તલાશી લેતા તેમાંથી 1556 બોટલ વિદેશી દારૂની કિંમત 4,43,484 અને ગાડીની કિંમત 10 લાખ મળીને કુલ કિંમત 14,43,484નો મુદ્દામાલ કબજે કરી પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. અહેવાલ બાય મા ન્યૂઝ, પ્રતિનિધિ સુરેશ રાવળ, બનાસકાંઠા.